સ્કૂલ તો ટીચર, તો પોલીસ સ્ટેશન તો પોલીસમેન. સરસ, બરાબર છે. ચાલો, સ્કૂલ તો ટીચર, તો પોસ્ટ ઓફિસ તો શું આવે? પોસ્ટ ઓફિસ તો શું આવે? એક મિનિટ બંધ કરો સાહેબ. તો જેવી રીતે સ્કૂલ, તો સ્કૂલની સામે શું આવે? ટીચર. શું આવે? ટીચર. તો પોલીસ સ્ટેશન, તો પોલીસ સ્ટેશન હોય તો ત્યાં કોણ કામ કરે? તો કે પોલીસમેન. કોણ કરે? પોલીસમેન. એવી રીતે સ્કૂલ છે તો સ્કૂલમાં ટીચર કામ કરે, તો એવી રીતે પોસ્ટ ઓફિસે કોણ કામ કરે? તો કે પોસ્ટમેન. કોણ કરે? પોસ્ટમેન. બરાબર. જે રીતે સ્કૂલ છે તો સ્કૂલમાં ટીચર કામ કરે, બરાબર. તો ખેતરમાં કોણ કરે?
ફાર્મર.
ફાર્મર. બરાબર છે. જેવી રીતે ખેતરની અંદર ફાર્મર કામ કરે, એવી રીતે બગીચામાં કોણ કરે? બગીચામાં
ગાર્ડનર.
ગાર્ડનર. બરાબર છે. ચાલો, એવી રીતે કોર્ટ છે, કોર્ટમાં કોણ કામ કરે? કોર્ટમાં લોયર એટલે વકીલ.
લોયર.
બરાબર. એવી રીતે ચાલો, હોસ્પિટલમાં કોણ કામ કરે? હોસ્પિટલ.
ડોક્ટર.
ડોક્ટર. બરાબર. એટલે આવું પરીક્ષાની અંદર પૂછાશે, બંધ બેસતા જોડકા જોડો. બરાબર. અહીંયા તમારે દાખલા તરીકે અહીંયા છે પોલીસમેન, બરોબર. નંબર 2 અ ડોક્ટર. સાહેબ આવો. 3 નંબર છે અ ટીચર. અ પોસ્ટમેન. હવે એની સામે અહીંયા જોડકા આપેલા છે, બરાબર. A B C D, A B C અને ડી, બરોબર. એટ the school, ચાલો, at the post office.
At the post office, at hospital અને એટ પોલીસ સ્ટેશન. અહીંયા જુદા જુદા આપણે એની સામે ઓપ્શનો આપેલા છે. હવે દાખલા તરીકે પોલીસમેન છે તો એને કયો ઓપ્શન લાગશે? કયો ઓપ્શન લાગશે, રિંકુ?
At the police
At police station એટલે કયો લાગશે? એકને સામે કયો લાગશે? ડી, બરોબર. ચલો, અ ડોક્ટર, તો એની સામે કયું લાગશે? અ ડોક્ટર, એની સામે કયું લાગશે, પ્રિયંકા?
At hospital.
At hospital એટલે કયો લાગશે બે માં? સી, બરોબર. ચાલો, ત્રણમાં કયું લાગશે? At a teacher, a teacher, Rinku?
At the school.
At the school, તો કયો લાગશે? એ, બરાબર. અને ચાર, અ પોસ્ટમેન, અ પોસ્ટમેન, તો શું લાગશે, અનિલ?
At the post office.
At the post office એટલે બી. હવે આવો તમારે ઓપ્શન અંદર જોઈ અને OMR શીટની અંદર તમારે એનો રાઉન્ડ કરવાનો છે. તમને બધાને ખબર હોવી જોઈએ કે શાળામાં કોણ કામ કરે, દવાખાનામાં કોણ કામ કરે, બરાબર? પછી હોસ્પિટલ, પોસ્ટ ઓફિસમાં કોણ કામ કરે, પોલીસ સ્ટેશને કોણ કામ કરે, બરાબર? આ બધું જ તમને ખ્યાલ હોવો જોઈએ. સમજણ પડી કે નહીં? તમને બધાને ખબર જ હોવી જોઈએ આ કે ભાઈ, કયો વ્યવસાયકાર કઈ જગ્યાએ કામ કરે, બરાબર? વકીલ છે, ક્યાં કામ કરે? કોર્ટમાં. ક્યાં કામ કરે? કોર્ટમાં, બરાબર. બગીચામાં કોણ કરે કામ? તો કે ગાર્ડનર, બરાબર. ખેતરમાં કોણ કામ કરે? તો કે ફાર્મર. આ બધી જ બાબતોની તમને ખ્યાલ હોવો જોઈશે, બરોબર? ચાલો, લખી લો.